નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat railway station ખાતે આગામી રામનવમી, મહાવીર જયંતિ અને રમજાન ઈદ અનુસંધાને સ્નીફર ડોગ ટ્રેક દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. સુરત જીઆરપીની ટીમ દ્વારા આ ચેકિંગ કરવામાં આવ્યું છે. સુરતના રેલવે સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું. સુરત રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી ટ્રેન નંબર 12755 કાકીનાડા ભાવનગર એક્સપ્રેસ ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ પરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલસામાનનું ઝીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવ્યું. સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પરના તથા પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના વગેરે જગ્યાએ પણ સઘન ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી.